મહેસાણાથી સમાચાર. મોડી રાત્રે મહેસાણામાં ભારે વરસાદ ખાબક્યો. બહુચરાજી હારીજ હાઈવે બંધ કરવો પડ્યો. રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. પાટણ અને મહેસાણા જિલ્લાને જોડતો મુખ્ય હાઈવે હોવાથી કેટલાય વાહન ચાલકો અટવાઈ ગયા. એટલું જ નહીં, આ વિસ્તારમાં પચાસથી વધુ ગામના વાહન વ્યવહારને પણ અસર થઈ છે. સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓ અને નોકરી જતા કર્મચારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા.
બહુચરાજી તાલુકાની અંદર જે રીતે ગત રાતે વધુ વરસાદ પડ્યો ને ત્યારબાદની આ પરિસ્થિતિ છે. હું દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું બહુચરાજીથી હારીજને જોડતા આ રોડના આ રોડનો ઉપર બનેલો અંડરપાસ કઈ રીતે પાણીથી છલોછલ ભરી ગયો છે. લગભગ ત્રીસ થી ચાલીસ ફૂટ પાણી ભરાયેલું જોવા મળે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અંડરપાસ જે છે તે ભરાયેલો છે, તેના કારણે અહીંયા હારીજથી બેચરાજીને જોડતો આ રસ્તો બંધ થયો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો, મોટી સંખ્યાની અંદર તમામ વાહનો અહીંયા ઉભેલા છે. રસ્તો જાયો નથી, જેના કારણે હજારો લોકો અટવાયા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કઈ રીતે અહીંયા દૂર દૂરથી લોકો આવ્યા છે અને આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક હાલ અટવાયેલા જોવા મળે છે. સવાલ એ થાય છે કે અંદર જ્યારે લોકોને નોકરી, ધંધા, રોજગાર માટે જવું હોય ત્યારે શું પરિસ્થિતિ થતી હશે તે આપ સમજી શકો છો. અહીંયા મોટી સંખ્યાની લોકો છે, સ્કૂલના વિદ્યાર્થીઓ છે. બેટા, ક્યાં જવું છે?
અમારે સ્કૂલે જવું છે, પણ ક્યાંથી જવાનું?
રસ્તો બંધ છે?
હોવે.
કયા ધોરણમાં ભણી બેટા?
દસમું.
કયા ગામથી ક્યાં જઈશી?
ફિંચડીથી બેચરાજી જવું છે.
તો આપ સમજી શકો આ વિદ્યાર્થીની છે જે ખીચડીથી બેચરાઈ જાય. બેટા, ત્યારે ક્યાં જાવ છો, શું પરિસ્થિતિ છે?
મારે કન્યા શાળામાં બહુચરાજી જવું છે અને ફીંચડીની છું અને અહીંયાથી રસ્તો બંધ છે, તેથી જવાનો રસ્તો નથી.
તો આ બંને વિદ્યાર્થીનો છે જે ખીચડી ગામની છે ને ત્યાં ભણે છે. કાકા, શું પરિસ્થિતિ છે અહીંયા હાલમાં?
પરિસ્થિતિ આ જુઓ ને, દેખાયું જ નહીં, જાય જ નહીં ચાય એકે બાજુ.
કેટલા ગામના લોકોને આ
આ વળી બધા ગામડા આ રીત બારીત છે, આ બધા ટોટલ.
વડીલ, કેટલા ગામોનો રસ્તો છે અને ખાસ કરીને આ હાઈવે મેન છે ત્યારે બંધ થયો, શું પરિસ્થિતિ?
આ આ મેન હાઈવે છે, હારીજથી રાધનપુર બધો પટ્ટો અહીંયાથી નીકળે છે અને એક હજાર જેટલા યુવાનો મારુતિ સુઝુકીમાં જોબ કરે છે. એ બધા અહીંયા જો બધા બાઈકો વાળા અહીંયા બધા હલવાઈ ગયા છે. ઓવરબ્રિજ બનાવવાની ખાસ જરૂર છે આ હારીજ હાઈવે બેચરાજી જવા માટે, અને અહીંયા સાઈડમાંથી નીકળે છે બધા, તો દરેકને દરેક પબ્લિકને આ ઓવરબ્રિજની માગણી કરવી જોઈએ કે ના કરવી જોઈએ? બોલો, બધા બોલો, હાથ ઊંચો કરીને બોલો, ઓવરબ્રિજ જોઈએ કે ના જોઈએ?
તો આ ક્યાંક ને ક્યાંક તેઓની માંગણી છે, ઓવરબ્રિજની માંગણી, કારણ કે જે રીતે ઊભી થઈ છે. આ તમામ લોકો છે, આપ સમજી શકો છો, લાંબી કતારોની અંદર વાહનો પડેલા જોવા મળશે, જે દૂર દૂરથી આવે છે. અહીંયા પ્રશાસન પહોંચ્યું નથી, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. આપને હું દૂર સુધી બતાવીશ કે કઈ રીતે આ તમામ વાહનો હાલ અહીંયા પડેલા જોવા મળે છે. વાહન ચાલકો છે દૂરથી આવે છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના પણ હું દ્રશ્યો બતાવીશ કે લાંબુ ટ્રાફિક થયેલું જોવા મળે છે. આ તમામ લોકો છે જેમને પોતાના ધંધા રોજગાર માટે જવાનું છે, નોકરીએ જવાનું છે, ત્યારે આ પરિસ્થિતિ છે, કારણ કે રસ્તો બંધ થયો છે, અંડરપાસમાં પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન છે. અહીંયા છે વડીલ, ક્યાંથી ક્યાં જાઓ છો આપ?
મહેસાણા, બે ત્રણ સાપાવાળી મહેસાણા.
તો અંડરપાસ ભરી ગયો છે, કેટલી મુશ્કેલી પડે?
બહુ મુશ્કેલી પડે.
તો આપ સમજી શકો છો કે અંડરપાસ ભરાતા ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન છે. અંડરપાસની અંદર કેટલાક વાહનો પણ ફસાયેલા છે, કારણ કે જે પરિસ્થિતિ એ ઊભી થઈ છે. આ તમામ વાહનો હાલ અહીંયા પડેલા જોવા મળે છે. અંડરપાસની અંદર એક ગાડી પણ ગરકાવ થઈ ગઈ છે. મોડી રાતે વરસાદ થયો ને ત્યારબાદની આ પરિસ્થિતિ ઊભી થઈ છે. જો કે આ મુદ્દે સ્થાનિકોએ અવારનવાર રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિકોની રજૂઆત કોઈ સાંભળતું નથી. તંત્ર અને રેલવે વિભાગ આંખ આંડા કાન કરે છે, જેના કારણે બેચરાજી તાલુકાની જનતા છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન છે. અવારનવાર રજૂઆત કરવા છતાં રેલવે વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના દ્રશ્યો છે. અંદર કેટલાક વાહનો પણ હાલ ગરકાવ થયા છે, કારણ કે મોડી રાતે વરસાદ આવ્યો ને ત્યારબાદ વાહનો જે બંધ થયા હતા તે હજુ અંદર છે. Harun Nagori, A B P Asmita, Mehsana. મહેસાણાના બેચરાજીમાં ભારે વરસાદ પડ્યો ને ત્યારબાદ બેચરાજીની આ પરિસ્થિતિ છે, કઈ રીતે અહીંયા વાહનો ફસાઈ રહ્યા છે. બેચરાજીથી હારીજને જોડતો આ રોડ છે, અંડરપાસમાં પાણી ભરાઈ ગયું છે. બાજુમાં જે રસ્તો બનાવ્યો ત્યાં પણ મોટી સંખ્યાની અંદર વાહનો ફસાઈ ગયા છે. રેલ્વે વિભાગના પાપે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓને સ્કૂલે જવું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા રસ્તો બંધ હોવાના કારણે આ વિદ્યાર્થીઓ સ્કૂલે જઈ શકતા નથી. બે બેટા, કયું ભણો છો?
દસમું.
તો સ્કૂલે જવાની તકલીફ પડે છે?
હા.
રસ્તો બંધ છે બેટા?
અ
કયા ગામથી તમે જાઓ?
ફીંચડી.
તો કઈ રીતે તકલીફ પડે છે?
આ પાણી ભરી રહ્યું છે અને જવા ટ્રાફિક થાય છે.
તો બેટા, તું કયું ભણે છે ને ક્યાંથી ક્યાં ભણવા જાય છે?
નવમું ભણું છું અને કન્યા શાળામાં ભણવા જાઉં છું.
તો રસ્તો બંધ હોવાને તમારો અભ્યાસક્રમ બગડશે ખરો એમ?
હા.
બેટા, અભ્યાસક્રમ બગડે તમારો, કારણ કે હજુ સ્કૂલે જઈ શકતા નહીં, રસ્તો બંધ છે.
હા, અમારો અભ્યાસક્રમ પણ બગડશે અને અમને ભણવામાં પણ તકલીફ પડે છે.
તો વરસાદ થાય ત્યારે આ જ પરિસ્થિતિ ઊભી થાય છે.
હા, દર વર્ષે આ જ થાય છે, બે ત્રણ વર્ષથી.
તો આપ સમજી શકો, તમામ વિદ્યાર્થીઓ છે અહીંયા બાજુના ગામ છે ફીચડી, ત્યાંથી ભણવા માટે અહીંયા આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ સ્કૂલે જઈ શકતા નથી. એમને જે ગાડીઓ છે તે અહીંયા પસાર થઈ શકે એવી નથી, રિક્ષાઓની અંદર આવે છે. જે રીતે મોટી સંખ્યાની અંદર લોકો અહીંયા આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની હાલત કફોડી બની છે. હું દ્રશ્યો બતાવીશ કે સામે પોલીસ આવી છે, પરંતુ તે વાહન કઈ રીતે નીકાળવું તે પણ એક સવાલ છે, કારણ કે જે પરિસ્થિતિ આ ઊભી થઈ છે, રસ્તાઓ બંધ થયા છે, બાજુમાં નીકળવા માટે તંત્ર ક્યાંક ને ક્યાંક મહેનત કરે છે, પરંતુ એ રસ્તો બંધ થયો છે, જેના કારણે લાંબી કતારોની અંદર આ તમામ વાહનો પડેલા જોવા મળે છે. આપ જોઈ શકો છો, આ તમામ વાહનો એ પડેલા જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓ છે જે સ્કૂલે જવું છે, પરંતુ સ્કૂલે જઈ શકતા નથી. માત્ર ને માત્ર રેલવે વિભાગના પાપે જે છે સ્થાનિકો પરેશાન થયા છે. હારીજથી બેચરાજીને આ જોડતા રોડ ઉપર લગભગ સો થી વધારે ગામડા આવેલા છે અને આ તમામ ગામડાનો વ્યવહાર બેચરાજી સાથે કનેક્ટ છે, ત્યારે રસ્તો બંધ હોવાના કારણે આ તમામ ગામના લોકો પરેશાન છે. Harun Nagori, એબીકે સુતા, મહેસાણા.